હેલો, શેર બજારની વાતોમાં કાલનું બજાર ઐતિહાસિક બજાર હતું. કાલે એફઆઈસી એટલે કે વિદેશી રોકાણકારોએ 2000 કરોડની ખરીદી કરી છે અને સતત 8 દિવસથી એ લોકો ખરીદી કરતા આવ્યા છે. કાલે આપણા ઘરેલું ફંડોએ 5000 કરોડની ખરીદી છે. નિફ્ટી 300 પોઈન્ટ ઐતિહાસિક વધ કહેવાય. મિત્રો, વિદેશી રોકાણકારોનું જે રોકાણ છે એમાં 5% રોકાણ એમણે ચીનમાં કર્યું છે, પરંતુ ચીનમાં વિદેશી રોકાણકારને કોઈ પ્રોફિટ મળ્યું નથી અને એ પૈસા સતત ભારત તરફ આવી રહ્યા છે અને ભારતના બજારમાં તમામ બ્રોકરેજો અને વિદેશી રોકાણકારો બુલિશ છે. અને જે પરિણામ આવ્યું, 4 રાજ્યોનું જે પરિણામ આવ્યું અને 3 જે મોટા હિન્દી ભાષી રાજ્યો, 2 મોટા રાજ્યો, અને એમાં જે જીત મળી એ બજારની જીત એ રાજ્યોની નહીં પણ 2024ની લોકસભાની ચૂંટણીની જીત દેખાય છે અને એનાથી બજાર બુલિશ છે. મિત્રો, આજે આપણે બજારની વાત ના કરતાં આપણે ડિફેન્સ સેક્ટરના એક 10 સારા શેર, ગવર્મેન્ટ શેર અને પ્રાઇવેટ સેક્ટરના શેરો, નાના શેરો અને એક બે મોટા શેરોની વાત કરવી છે. અને આ શેરો આવતા વર્ષમાં તમને દમદાર રિટર્ન 100% અપાવશે એવો દરેકને કોન્ફિડન્સ છે. મિત્રો, આ વિડીયા બધા ઇન્ફોર્મેશન માટે છે. તમે જેટલા વિડીયોની, ધારો કે જેટલા શેરોની વાત કરો એટલા તમે શેર ખરીદી શકવાના નથી, પરંતુ આમાંથી તમારે તમારી જાતે ફંડામેન્ટ ચેક કરી અને 2 5 2 5 શેર તમે નોખી શકો તો પણ તમને પ્રોફિટ 100% મળવાનું છે. તમને જે ગમતો હોય શેર લેજો મિત્રો, પણ થોડું ઘણું શેર બજારમાં રોકાણ કરજો. 2024ની ચૂંટણી પછી બજાર તમારા હાથમાં રહેવાનું નથી, ખૂબ બજાર ઇન્ડિયાનું વધવાનું છે. અને ડિફેન્સ સેક્ટરમાં તો ગવર્મેન્ટ HAL જેવી કંપની હિન્દુસ્તાન એરોનોટિકમાં દરરોજ મોટા મોટા ઓર્ડરો એને ભારત સરકાર તરફથી મળી રહ્યા છે. અને નેવીમાં કામ કરતી કંપનીઓ કોચિન શિપયાર્ડ, આ બધી કંપનીઓમાં પણ મોટા મોટા ઓર્ડરો મળી રહ્યા છે. તો હવે આપણે વાત કરીએ ડિફેન્સ સેક્ટરના 10 શેરોની. મિત્રો, પહેલો સ્ટોક છે એમસ્ટાર ટેકનોલોજી. આ કંપની એ ગજબની કંપની છે, નાની કંપની છે, પરંતુ સરસ રોકાણ આમાં તમે કરી શકો એવી કંપની છે. મિત્રો, એનો ભાવ છે 2264 ને 95 પૈસા.
અને 52 વીક લો છે 1413 અને 52 વીક હાઈ છે 2920 રૂપિયા. મિત્રો, જે હાઈ છે એનાથી ભાવ નીચો ચાલ્યો છે. માર્કેટ કેપ છે 100,966 કરોડ. માર્કેટ કેપ નાની કંપની છે. EPS છે 33.52, સરસ કંપનીની આવક છે. પીએ છે 67 રૂપિયા, પીએ થોડો મોંઘો છે. પીબી 11.22, બુક વેલ્યુ 201, એસેટ સારી છે કંપનીની. ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. આ બધી મોટા ભાગની કંપનીઓ આપણે 10 રૂપિયા ફેસ વેલ્યુવાળી આપણે લીધી છે અને કંપનીએ રિટર્ન કેટલું આપ્યું છે એ આપણે જોઈ લઈએ. મિત્રો, કંપનીએ રિટર્ન એક મહિનામાં 9%, 3 મહિનામાં 20%, 6 મહિનામાં 20%, એક વર્ષમાં 40% અને 2 વર્ષમાં 50% રિટર્ન. હવે શેર હોલ્ડિંગમાં વાત કરીએ કે 40% આસપાસ પ્રમોટરનું શેર હોલ્ડિંગ છે. એફઆઈસી 8.81 છે. ડીઆઈ ઘરેલું ફંડોએ ગજબ એમાં રોકાણ કર્યું છે 24.7% અને પબ્લિકનું હોલ્ડિંગ છે 27.97. એમાં જે વિદેશી બ્રોકરેજ છે બાયનું રેટિંગ આપ્યું છે 60%એ અને એનું વોલ્યુમ 4 લાખનું થાય છે અને ડિલિવરી 49% ડિલિવરી લોકો લેતા હોય છે. એમાં શેર કેપિટલ 30 કરોડનું છે, એટલે ફક્ત 3 કરોડ શેર જ કંપની બહાર પડેલ છે. કંપની નાની છે, ગજબની કંપની છે. એસેટ 345 કરોડ છે. સરસ કંપની. કંપની ઉપર થોડું ઘણું દેવું છે. એના પ્રમોટરના એક જ એનું નેગેટિવ પાસું છે કે એના શેર કંપની પ્રમોટરે ગીરવે રાખેલા છે. તો પારસ ડિફેન્સ, પારસ ડિફેન્સ આ બીજા નંબરની કંપની છે. 709 ને 40 પૈસા ભાવ ચાલી રહ્યો છે. 445 એનો લો થયો છે અને 847 રૂપિયા એનો હાઈ થયો છે 52 વીક. માર્કેટ કેપ છે નાનું 2766 કરોડ. બહુ નાની કંપની છે. અને હમણાં એનો આઈપીઓ આવ્યા પછી એક ગજબ કંપની ચાલી છે. મિત્રો, એમાં સારામાં સારું રિટર્ન મળ્યું છે. મારે પણ આઈપીઓ લાગ્યો હતો. EPS 9.15 છે, પીએ 77 છે, પીએ મોંઘો છે, પીબી 7.45 છે, બુક વેલ્યુ 995 ને 20 પૈસા છે અને ફેસ વેલ્યુ 10 રૂપિયા છે. રિટર્ન આપવામાં કંપનીએ એક મહિનામાં 3.5%, 3 મહિનામાં 9%, 6 મહિનામાં 32%, એક વર્ષમાં 25% અને 2 વર્ષમાં 50% રિટર્ન આપ્યું છે. હવે શેર હોલ્ડિંગની વાત કરીએ કે 58.94% પ્રમોટરો પાસે છે, 0.56% એફઆઈસી છે, 2.72% ડીઆઈ છે અને 37.79 આપણા ઘરેલું ફંડો એટલે ડીઆઈ છે. શેર કેપિટલ 39 કરોડ છે, એટલે કે 3 કરોડને 90 લાખ શેર કંપનીએ બહાર પાડેલ છે. 161 કરોડની કંપની પાસે એસેટ છે.
હવે ત્રીજા નંબરનો શેર છે મધમ.કોમ. આ કંપનીનો પણ આઈપીઓ આવ્યો હતો. અત્યારે 2020નો ભાવ ચાલી રહ્યો છે. 52 વીક લો 712 રૂપિયા હતો. કોણે ગજબ રિટર્ન આપ્યું. 712 એટલે 17 18, ત્રણ ગણા એક વર્ષમાં પૈસા થયા છે અને 52 વીક હાઈ 2484 હતો. હાઈથી 400 રૂપિયા નીચો ચાલી રહ્યો છે. એનું માર્કેટ કેપ છે 40,742 કરોડ અને ઈપીએસ 62 રૂપિયા એક શેર દીઠ કમાણી કરે છે. પીએ છે 32.47. પીએ મૂઘો નથી, કંપની સારી છે. પીબી છે 9.75, બુક વેલ્યુ છે 207, ફેસ વેલ્યુ છે 10. આ ભારત સરકારની કંપની છે મિત્રો. એમાં રિટર્ન મળ્યું છે એક મહિનામાં 5%, 3 મહિનામાં 6% અને 6 મહિનામાં 140%. એક વર્ષમાં 121%, 2 વર્ષમાં 749% અને 3 વર્ષમાં 1000%. આ ડિફેન્સ સેક્ટર કરી ચાલી છે મિત્રો. હવે એમાં તમારે હોલ્ડિંગની વાત કરો તો એફઆઈસીનું હોલ્ડિંગ, ભાઈ, પ્રમોટરનું હોલ્ડિંગ 39% છે. પ્રમોટરે થોડાક શેર ભારત સરકારે વેચ્યા છે. 8.59 એફઆઈસી છે, 24% ડીઆઈ છે અને 27% પબ્લિક છે. શેર કેપિટલ છે 201 કરોડ, એટલે કે 20 કરોડ શેર કંપની બહાર પાડી દીધા અને એનું એસેટ છે 1085 કરોડ. સરસ કંપની છે. આ પણ તમે તમારા રડારમાં રાખી શકો છો. ચોથા નંબરની કંપની છે ભારત ડાયનામિક. એનો ભાવ 2337 રૂપિયા કરંટ ભાવ ચાલી રહ્યો છે. 797 52 વીક લો છે અને 1200 ને 52 વીક લો છે અને 1278 52 વીક હાઈ છે અને 1300 આસપાસનો કંપનીનો ભાવ કરંટ ભાવ ચાલી રહ્યો છે. માર્કેટ કેપ છે 22,610. મિત્રો, ઈપીએસ છે 22.71, પીએ છે 53.15, પીબી છે 704, બુક વેલ્યુ છે 175 અને ફેસ વેલ્યુ છે 10 રૂપિયા. રિટર્ન કંપનીએ કેવા આપ્યા છે? ગજબના રિટર્ન આપ્યા છે. એક મહિનામાં 18%, 3 મહિનામાં 5%, 6 મહિનામાં 9%, એક વર્ષમાં 28%, 2 વર્ષમાં 197% અને 3 વર્ષમાં 250%. શેર કેપિટલ 183 કરોડ છે અને એસેટ છે 882 કરોડ. હવે મિત્રો, પાંચમા નંબરની કંપની છે બીઈએમએલ. આ કંપની પણ ભારત સરકારની કંપની છે, એમ ભારત સરકારનું હોલ્ડિંગ છે. 2467 રૂપિયા પર શેર ટ્રેડ થઈ ગયો છે. 1128 રૂપિયા લો છે 52 વીક અને 2720 રૂપિયા હાઈ થયો છે 52 વીક. માર્કેટ કેપ છે 10,000 277 કરોડ. EPS છે 48 રૂપિયા, પીબી છે 51 રૂપિયા, પી છે 4.76, બુક વેલ્યુ છે 10 અને ફેસ વેલ્યુ પણ એની 10 છે. હોલ્ડિંગ એમાં ભારત સરકારનો 54% છે, એફઆઈસીનો 6.79% છે અને ડીઆઈનું હોલ્ડિંગ 19% છે અને પબ્લિકનું હોલ્ડિંગ 20% છે. તો કંપનીએ રિટર્ન કેવું આપ્યું છે? એક મહિનામાં 19%, 6 મહિનામાં 64%, એક વર્ષમાં 68% અને 3 વર્ષમાં 253%. સરસ કંપની હોલ્ડિંગ આપ્યું છે. હવે આપણે પાંચ શેરની વાત કરી, બાકીના શેર HAL, Cochin shipyard, solar industry અને ભારત ફોર્જ, આ પાંચ શેરનો વિડીયો આપણે કાલે બનાવીશું. તમે ઓના પછીનો વિડીયો આપણે 10 શેર સારા રેલવે સેક્ટરના લેવાના છે. ઇન્ફોર્મેશન રાખો, જે જે શેરનો વિડીયો બને એની નોંધ રાખો. નોંધ રાખ્યા પછી તમને જે ગમતી કંપની હોય એમાં તમારે રોકાણ કરવાનું.